નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ ધમાકા અપડેટ, આગામી બજેટ પહેલાં પેન્શનોને આ સરકાર સમક્ષ મૂકી આ દસ માગણીઓ. તો હવે જોઈએ મિત્રો, કઈ કઈ માગણીઓ છે અને કઈ કઈ માગણીઓ પૂર્ણ કરવામાં આવે છે સક્સેસફુલી, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરેલા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. તમને ચેનલમાં મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. સાથે આંગણવાડી ભરતી બાબતે આંગણવાડી અપડેટ આવે, કોઈ ન્યૂઝ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્વની અપડેટ. સૌપ્રથમ મિત્રો, પેન્શનરો અને કર્મચારીના હિતમાં આર એસસીડબ્લ્યુએ નીચે માગણી નવા વર્ષ અને બજેટ પહેલાં વહેલી તકે લાગુ કરવા વિનંતી કરી છે. તો ચાલો જાણીએ એક પેન્શન દસ માગણીઓ શું છે. તો મિત્રો, આઠમું પગાર પંચની રચના. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન માટે સુધારેલ પગાર ધોરણ, પેન્શન અને ભથ્થામાં વધારો કરવા માટે આઠમું પગાર પંચ રચના કરવી જોઈએ. આ સિવાય હજુ પણ આઠમું પગાર પંચ લાગુ કરવા માટે સમય છે. વધતી મોંઘવારી ધ્યાનમાં રાખીને એક જાન્યુઆરી બે હજાર પચીસથી પેન્શન અને પગારમાં વીસ ટકા વચગાળાનો રાહત આપવાની માંગ છે. ઉંમર આધારિત પેન્શનમાં વધારો. પાંસઠ વર્ષની ઉંમરે પાંચ ટકા વધારાનું પેન્શન, સિત્તેર વર્ષની ઉંમરે દસ ટકા વધારાનું પેન્શન, પંચોતેર વર્ષની ઉંમરે પંદર ટકા વધારાનું પેન્શન જોગવાઈ કરવી જોઈએ. ફિક્સ્ડ મેડિકલ એલાઉન્સ એટલે કે એફએમએ કહેવાય મિત્રો, તેમાં વધારો. સંસદીય સમિતિના ભલામણ મુજબ વર્તમાન એફએમએ એક હજારથી વધીને ત્રણ હજાર રૂપિયા કરવાની માંગ. કોમ્પ્યુટેડ પેન્શન માટે સમય મર્યાદામાં ઘટાડો. બાર વર્ષમાં કોમ્પ્યુટેડ પેન્શનની પુનઃસ્થાપના, જે હાલમાં પંદર વર્ષે. આ સાથે પેન્શનની આવકવેરામાંથી મુક્તિ આપવી જોઈએ. ચંડીગઢ પ્રદેશમાં તબીબી સુવિધાઓમાં સુધારો. રેલવે હેલ્થ યુનિટમાં ઇમરજન્સી વોર્ડ, ઓપીડી અને ઓછામાં ઓછા બે ડૉક્ટરની ઉપલબ્ધતા. આરોગ્ય એકમને સબ ડિવિઝન હોસ્પિટલમાં અપગ્રેડ કરવું. અઠવાડિયામાં ઓછામાં ઓછા બે દિવસ, મંગળવાર કે શુક્રવાર, મોહાલી રેલવે સ્ટેશન ડિસ્પેન્સરીમાં ડૉક્ટરની હાજરી. ખાનગી હોસ્પિટલમાં રેફરલ પ્રક્રિયાને સરળ બનાવવી. ત્રીસમી જુલાઈ બે હજાર અઢારના રેલવે બોર્ડ આદેશ મુજબ રેલવે લાભાર્થીઓ માટે ખાનગી સૂચિબદ્ધ હોસ્પિટલ રેફરલ પ્રક્રિયા દર્દી મૈત્રીપૂર્ણ બનાવવા માટે રેલવે બોર્ડના આદેશનું અસરકારક અમલીકરણ ત્રીસ જુલાઈ બે હજાર અઢારના રોજ, સોળ જૂન બે હજાર એકવીસ અને ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું હતું. અઢાર મહિનાનું મોંઘવારી ભથ્થા, ડીએ, ડીઆર લેણાની ચૂકવણી બંધ થઈ ગઈ છે. જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના રોકાયેલા રોકાયેલા મોંઘવારી ભથ્થા રાહતની બાકી રકમ તાત્કાલિક ચૂકવવી જોઈએ. કેશલેસ મેડિકલ સુવિધા. પીજીઆઈ ચંડીગઢ માટે સીજીએચએસ લાભાર્થીઓને સમકક્ષ રેલવે લાભાર્થીઓને પણ માટે કેશલેસ તબીબી સુવિધાની માંગ કરવામાં આવી છે.
કોર્ટના નિર્ણયથી સમાન અરજી. ત્રીસમી જૂન અથવા એકત્રીસ ડિસેમ્બર નિવૃત્ત થયેલા પેન્શનધારકોને કાલ્પનિક ઇન્ક્રીમેન્ટ આપવા અંગેનો કોર્ટનો આદેશ તમામ પેન્શન માટે સમાનરૂપ લાગુ થવો જોઈએ. જૂની પેન્શન યોજના પુનઃસ્થાપન ઓપીએસ. એક જાન્યુઆરી બે ત્યાર પછી નિમાયેલા કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવી જોઈએ. આ માંગણીઓ નાણાકીય સુરક્ષા, આરોગ્ય સેવાઓ સુધારો અને કર્મચારીઓને પેન્શનોની એકંદરે સુખાકારી સુનિશ્ચિત કરવા માટે જરૂરી છે. હવે જોવાનું એ રહે છે કે સરકાર આ ભલામણ કેટલી ઝડપથી લાગુ કરશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much. તો GUJRATI SAHITYA WITH NIKUNJને સબસ્ક્રાઈબ કરી લો, બાજુ બાજુની વોટ્સઅપ જોઈ શકો છો, લાઇક કરી લો અને બેલ આઇકન બટન દબાવીને રોજના રોજ આવી માહિતી તમને મળતી રહેશે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.